નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડતાલ ગાદીના આચાર્ય રાકેશપ્રસાદજી મહારાજ તથા સો સંતોએ ષટતિલા એકાદશીએ પ્રયાગરાજ ત્રિવેણી સંગમ ખાતે આસ્થાની ડૂબકી લગાવી. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય શ્રી રાકેશપ્રસાદજી મહારાજ, વડતાલ ટેમ્પલ કમિટીના ચેરમેન દેવપ્રકાશ સ્વામી, મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામી સહિત ધોલેરા, ગઢપુર, સાળંગપુર, જુનાગઢ અને અમદાવાદના સંતોએ તારીખ પચીસ જાન્યુઆરીને શનિવારના રોજ ષટતિલા એકાદશીના શુભ દિને પ્રાંતઃકાળે પ્રયાગરાજ ખાતે ત્રિવેણી સંગમમાં કુંભ સ્નાન કર્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ દેશ વિભાગ ગાદીના આચાર્ય શ્રી રાકેશપ્રસાદજી મહારાજ પ્રયાગરાજ ખાતે પહોંચ્યા હતા અને શનિવારે પ્રાંતઃકાળે ષટતિલા એકાદશીના શુભ દિને પ્રયાગરાજના રાજમાર્ગો પર સ્વામિનારાયણ મહામંત્રની ધૂન સાથે ત્રિવેણી સંગમે પહોંચી સંતો સાથે પવિત્ર સ્નાન કર્યું હતું. આ કુંભ સ્નાનના વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન દેવપ્રકાશ સ્વામી, શાસ્ત્રી પૂજ્ય માધવ પ્રિયદાસજી સ્વામી, છારોડી ગુરુકુળ મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભ દાસજી સ્વામી, પૂજ્ય શ્યામ સ્વામી સહિત સંપ્રદાયના સંતો જોડાયા હતા.
સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ગાદીના આચાર્ય મહારાજ શ્રી પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી રાકેશપ્રસાદજી મહારાજ, ચેરમેન સ્વામી, પ્રયાગ મંદિરના મહંત સ્વામી ને સિત્તેર જેટલા સંતો ભક્તો અત્યારે આપ સૌ સત્સંગ સમાજ, સંતો, સદગુરુઓ, વડીલો બધાને યાદ કરે અને ત્રિવેણીમાં સ્નાન કરે, આપણા માટે પ્રાર્થના કરે છે.
ઉપરી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. સનાતન ધર્મનું ગૌરવ એટલે કે મહાકુંભ પર્વ, અને આ પર્વમાં આજે ષટતિલા એકાદશીના પાવન દિવસે સમગ્ર વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના સંતો પૈકી આજે આપણા વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન શ્રી દેવસ્વામીજી પધારી રહ્યા છે. સાથોસાથ મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામી છે, પ્રયાગ શ્રી સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી નારાયણ પ્રસાદ સ્વામી છે, વિવેક સ્વામી છે, હરિગુણ સ્વામી, પવન સ્વામી, આજે ઘણા બધા સંતોની ઉપસ્થિતિ છે. અને આજે અમે મહાકુંભ પર્વમાં પવિત્ર સંગમના કિનારે ગંગા મૈયાની ગોદમાં બેસી એમના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે હે ગંગા મૈયા, હે ભગવાન શ્રી હરિ, સમગ્ર સત્સંગ સમાજ, તમામ સંતો અને ભક્તોનું ખૂબ મંગળ કરો, ખૂબ એમનું કલ્યાણ કરો એવી હૃદયથી આજે એકાદશીના પ્રાતઃકાળે ભગવાનના ચરણોમાં અમારી પ્રાર્થના છે. ભગવાનની બહુ મોટી કૃપા આપણા સર્વની ઉપર કાયમ રહી છે અને કાયમ રહેશે એવો અમને આજે વિશ્વાસ છે. આજે ગંગા, યમુના, સરસ્વતીના સંગમ કિનારે આપણી સંસ્થાએ ઘણા બધા સંતોને અહીંયા લાવીને બહુ મોટું કાર્ય કર્યું છે. આજે અમને પણ આચાર્યપણાને વિશે સ્થાપન થયાના બાવીસ વર્ષ પછી મહાકુંભ પર્વમાં પ્રયાગને વિશે પવિત્ર સંગમ ઘાટમાં સ્નાન કરવાનો જે અમને અવસર મળ્યો છે એ પણ અમારું મોટું સૌભાગ્ય છે. માટે અમે એના માટે ભગવાનને ખૂબ ખૂબ એમના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ અને ફરી એક વખત આ સંગમ ઘાટથી તમામ સત્સંગો ભગવાન ખૂબ રૂડું કરો એવી પ્રાર્થના સાથે આપ સર્વ સંતો ભક્તોને અમારા ભાવથી જય સ્વામિનારાયણ.